ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ, ત્યારે કાલાવડ શહેર તથા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદ પડતા કાલાવડ તાલુકાના મૂળીલા ગામમાં નદીમાં પૂર આવ્યું હતું. નદીમાં પૂર આવતા મૂળીલા ગામ પર પુલ તૂટતા સ્કૂલ બસ અટવાઈ ગઈ હતી. ત્યારબાદ ગામ લોકો દ્વારા બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પૂર આવતા મૂળીલા ગામથી નપાડિયા ખીજડીયાનો પુલ તૂટી ગયો હતો. પુલ તૂટતા અનેક ગામોના સંપર્ક તૂટ્યા હતા. પુલ તૂટતાના સમાચાર મળતા જ ગામના સરપંચ સહિત અનેક લોકો નદી પાસે પહોંચ્યા હતા. જ્યાં પુલ તૂટ્યો હતો ત્યાં એક સ્કૂલ બસ પણ અટવાઈ હતી, જેથી સરપંચ અને ગામ લોકોની સતર્કતાને કારણે બસને સામે છેડે રોકી લેવામાં આવી અને આ મોટી દુર્ઘટના અટકી ગઈ. ગામ લોકો દ્વારા મૂળીલાથી કાલાવડ, નપાડિયા, ખીજડીયાથી મૂળીલા રસ્તાની વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં ન આવતા લોકોમાં રોષ જોવા મળ્યો.